નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ 100% સાચા અને તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1470થી 1584 સુધી, ઘઉં લોકવાન 542થી 568 સુધી, ઘઉં ટુકડા 536થી 582 સુધી, બાજરી 400થી 470 સુધી, તુવેર 1625થી 2199 સુધી, ચણા પીળા 1320થી 1500 સુધી, ચણા સફેદ 2000થી 2900 સુધી, મગ 1370થી 1646 સુધી, વાલદેશી 1400થી 1960 સુધી, વટાણા 1400થી 3090 સુધી, સિંગદાણા 1510થી 1680 સુધી, મગફળી 1080થી 1230 સુધી, તલ 2000થી 2525 સુધી, એરંડા 1091થી 1190 સુધી, સોયાબીન 805થી 828 સુધી, કાળા તલ 2975થી 3434 સુધી, લસણ 3250થી 4550 સુધી, ધાણા 1075થી 1400 સુધી, વરિયાળી 1000થી 1400 સુધી, જીરું 4250થી 4710 સુધી, રાઈ 1030થી 1300 સુધી, મેથી 940થી 1255 સુધી, રાયડો 950થી 1050 સુધી, ગવારનું બીજ 950થી 1020 સુધી, રચકાનું બીજ 3515થી 4820 સુધી. ત્યારબાદ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 560થી 594 સુધી, કપાસ 1131થી 1551 સુધી, મગફળી ઝીણી 900થી 1171 સુધી, મગફળી જાડી 871થી 1221 સુધી, એરંડા 974થી 1191 સુધી, જીરું 3501થી 4761 સુધી, ડુંગળી લાલ 301થી 746 સુધી, બાજરો 431થી 491 સુધી, મગ 1111થી 1581 સુધી, ચણા 1301થી 1491 સુધી, ચણા સફેદ 1501થી 3000 11 સુધી, અડદ 1491થી 1841 સુધી, તુવેર 1331થી 2171 સુધી, રાયડો 1176થી 1176 સુધી, મેથી 1131થી 1131 સુધી, વટાણા 650થી 2751 સુધી. ત્યારબાદ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 450થી 576 સુધી, ચણા 1300થી 1488 સુધી, ચણા સફેદ 1500થી 2370 સુધી, જીરું 3500થી 4440 સુધી, તલ 1800થી 2508 સુધી, ધાણા 1120થી 1315 સુધી, મગ 1400થી 1560 સુધી, બાજરો 400થી 462 સુધી. ત્યારબાદ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 485થી 590 સુધી, ઘઉં ટુકડા 479થી 612 સુધી, ચણા 1200થી 1495 સુધી, જીરું 3750થી 4450 સુધી, તલ 1795થી 2530 સુધી, કાળા તલ 2730થી 3540 સુધી, ધાણા 890થી 1255 સુધી, મગ 1430થી 1611 સુધી, શિંગદાણા 1050થી 1505 સુધી. ખેડૂત મિત્રો, આ હતા આજના આપના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી શેર કરી દેજો. અને આપના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર 5000 સબસ્ક્રાઈબર મિત્રોનો પરિવાર પૂર્ણ થવાનો છે, તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી પણ જોઈન થઈ શકો છો. અને કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યો અને ધંધાકીય જાહેરાત આપવી હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.